નમસ્કાર અમારા આદરણીય પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ એટલે કે સાત પાંચ બે હજાર પચીસની મોટી જાહેરાત આવી છે. તો પાંસઠ વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના પેન્શનરો, વરિષ્ઠ કર્મચારીઓ તેમજ સિનિયર કર્મચારીઓ માટે સરકારે કરી છે મોટી જાહેરાત. તો વિડીયોમાં શું જાહેરાત કરી છે તેની આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમું પગાર પંચ લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી ભેટ લાવશે. તો તેનો અમલ થતાં જ કર્મચારીઓ પર પૈસાનો વરસાદ થશે. તો સરકારે તેની રચનાની પહેલેથી જ મંજૂરી આપી દીધી છે. તો હવે તેની પ્રક્રિયાઓને આગળ વધારીને પગારમાં પચાસ ટકા સુધીનો બમ્પર વધારો થશે. તો આ અંગે નવીનતમ અપડેટ શું છે તે સમાચારમાં વિગતવાર જાણીશું. તો મિત્રો, જાન્યુઆરી મહિનામાં જ તે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને છે તે મંજૂરી આપી દીધી છે અને જ્યારે પણ તેનો અમલ થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરો પર પૈસાનો વરસાદ થશે, જે હાલમાં થઈ રહ્યો છે અત્યારે. તો સરકારે તેની રચનાને પહેલેથી જ મંજૂરી આપી દીધી છે અને તેની પ્રક્રિયા પણ આગળ વધી રહી છે અને પગાર પેન્શનમાં પચાસ ટકા સુધીનો બમ્પર વધારો પણ થવાનો છે. તો આ અંગે જે નવીનતમ અપડેટ આવી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણા વિડીયોને લાઇક પણ કરી દેજો દોસ્તો. તો સરકારે તાજેતરમાં સંકેત આપ્યો હતો કે આઠમું પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવશે. તો આ વખતે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પર મોટો ઉપકાર થશે, તેમના પગારમાં પચાસ ટકાનો વધારો કરવામાં આવશે. તો આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને ઘણો ફાયદો થશે. તો નવા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર થશે અને ઘણા ભથ્થા પણ વધશે. તો હવે સરકાર કર્મચારીઓ પર પૈસાનો વરસાદ કરશે. આ અંગે કર્મચારીઓમાં પણ ભારે ઉત્સાહ છે. તો મિત્રો, સરકારે તાજેતરમાં છે તે જાહેરાત કરી છે કે આઠમું પગાર પંચ છે તે સમયસર લાગુ થશે અને આ વખતે કર્મચારીઓ પર મોટો ઉપકાર પણ કરવાની છે. તો તેમના પગાર અને પેન્શનમાં પચાસ ટકા સુધીનો બમ્પર વધારો થશે અને આના કારણે પેન્શનરોને ઘણા ફાયદાઓ પણ થવાના છે. સાથે સાથે પગાર પંચ છે તે પગાર માળખામાં પણ ફેરફાર કરવાની છે અને ઘણા ભથ્થા પણ વધવાના છે. તો હવે સરકાર કર્મચારીઓ પર પૈસાનો વરસાદ કરશે. તો આ અંગે કર્મચારીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે દોસ્તો.
તો ત્યારબાદ ચર્ચા કરીએ તો નવા પગાર પંચની પ્રક્રિયા આગળ વધી. તો નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા હવે આગળ વધારવામાં આવશે. તો તેની રચના પર ટૂંક સમયમાં વિચારણા પણ કરવામાં આવશે. તો નવા પગાર પંચના અધ્યક્ષ અને અન્ય સભ્યોની પસંદગી ટૂંક સમયમાં કરવામાં આવશે. આ માટે મે મહિનાના અંત સુધીમાં એક સમિતિની રચના પણ રચી શકાય છે. તો રચના પછી નવું પગાર પંચ કર્મચારીઓના પગાર, પેન્શન, મોંઘવારી ભથ્થું અને ફિટમેન્ટ ફેક્ટર પર સરકારને તેની ભલામણો સુપરત કરશે. તો આ પછી સરકાર આ અંગે અંતિમ નિર્ણય લેશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચની પ્રક્રિયા હવે આગળ વધારવામાં આવી રહી છે. આ અંગે ટૂંક સમયમાં સૂચના પણ જારી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ મહિનાના અંત સુધીમાં આઠમા પગાર પંચ માટેની જે સમિતિની છે તે રચના થઈ જશે અને સભ્યોની અને અધ્યક્ષની બંનેની નિમણૂક પણ કરવામાં આવશે. અને આ જે સભ્યો હોય તે પગાર, પેન્શન અને મોંઘવારી ભથ્થું અને ફિટમેન્ટ ફેક્ટર જેવી ભલામણો સરકારને આપશે અને આ અંગે સરકાર અંતિમ નિર્ણય પણ લેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ ફોર્મ્યુલાથી પગાર વધશે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓના મૂળ પગારમાં ફક્ત ફિટમેન્ટ ફેક્ટર દ્વારા વધારો થવાની શક્યતા છે. તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસી સુધીનો હોઈ શકે છે. તો આ મુજબ પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થશે. આ મુજબ વીસ હજાર રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર છેતાલીસ હજાર છસો રૂપિયાથી વધીને સત્તાવન હજાર બસો રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અગાઉના પગાર પંચોમાં પગાર વધારો. તો પગાર પંચ મૂળ પગાર આઠમા પગાર પંચમાં વાત કરીએ તો સત્યાવીસો ને પચાસ રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે છઠ્ઠા પગાર પંચમાં સાત હજાર રૂપિયાનો પગાર વધારો થયો હતો અને સાતમા પગાર પંચમાં અઢાર હજાર રૂપિયાનો પગાર વધારો થયો હતો. તો છેલ્લા ત્રણ પગાર પંચોમાં જ કર્મચારીઓના મૂળ પગારમાં કુલ પાંચસો ને ચોપન ટકા સુધીનો વધારો થયો છે. તો આઠમા પગાર પંચમાં પણ બમ્પર વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, જ્યારે વાત કરીએ તો જ્યારે પાંચમો પગાર પંચ લાગુ હતું ત્યારે સત્યાવીસો ને પચાસ રૂપિયા મૂળ પગાર હતો. છઠ્ઠા પગાર પંચમાં સાત હજાર રૂપિયા છે તે મૂળ પગાર હતો અને સાતમા પગાર પંચમાં અઢાર હજાર રૂપિયા છે તે મૂળ પગાર હતો દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ પડશે? તો આઠમા પગાર પંચમાં ફુગાવાને ધ્યાનમાં રાખીને દેશના કેટલાક કર્મચારી સંગઠનો ફિટમેન્ટ ફેક્ટરને ત્રણ પોઈન્ટ અડસઠ પર રાખવાની માંગ કરી રહ્યા છે. તો આ માંગણી પૂર્ણ થવા પર ત્રીસ હજાર રૂપિયાનો મૂળ પગાર ધરાવતા કર્મચારીઓનો પગાર એક લાખ દસ હજારને ચારસો રૂપિયા સુધી પહોંચી જશે. જો કે આ નિર્ણય સરકાર પર આધાર રાખે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર એવું પણ માનવામાં આવે છે કે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે નિશ્ચિત કરી શકાય છે દોસ્તો.
તો ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરની માંગ શા માટે છે તેની વાત કરીએ તો દસ વર્ષ પછી સરકાર દ્વારા નવું પગાર પંચ કરવામાં આવે છે, તો આ સમયમાં ફુગાવો ખૂબ જ વધી જાય છે. તો બે હજાર સોળમાં જ્યારે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું અને મોંઘવારી પણ ઘણી વધી ગઈ છે, તેથી ઉચ્ચ ફિટમેન્ટ પરિબળની માંગ કરવામાં આવી રહી છે. તો નવા પગાર પંચનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાની શક્યતા છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે હાલમાં વાત કરીએ તો મોંઘવારીનો દર પણ ખૂબ વધતો જાય છે. તો જ્યારે સાતમા પગાર પંચ લાગુ કર્યું બે હજાર સોળમાં, ત્યારે જે મોંઘવારી હતી અને હાલમાં જે મોંઘવારી છે તેમાં આસમાન જમીનનો ફેર છે. તો એના કારણે છે તે ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરની બધા માંગ કરી રહ્યા છે. તો હવે જોઈએ કે આગળ સરકાર શું નિર્ણય લે છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.